ઘરે રાખ્યું તો સર ને સાના તો મજૂરી આપતો શીખર શું જતો રહ્યો? આખા ઉનાળાથી રાખેલો ચોમાસું આવ્યું અને પેલો શેઠે મને તો લડવાનો છે. શું કરવાનું? જેટલો મળે તેટલો મને તો મજૂરી અમારે તો પૈસા લઈ લઈને કોઈ આવતો જ નહીં. શું કરવાનું? આ શેઠે આવ્યો તો ચોક બીજે મજૂર મજૂર કરી આલો તો કોમ ચાલુ કરો, ના કે મારી તો ધૂળ કાઢી કાઢે. એમાં શું કરવાનું? શેઠે શું દેખાતા નહીં. બે જણા જણો તો આવ્યો તો સારું હતું છે, સારું તો રાખો જ કે. આ તો મારી ધૂળ કાઢી ગયા શેઠે, હાઈ રોમન કરવાનું. ચોમાસું બેસી ગયું મને શેમ કહે છે?
અરે વિકાસ,
ઓ
હું કરું
આવ શેઠ આવું.
શાનનું કોમ તને આલી છે, આખા ઉનાળો આલી છે.
પણ હું કરું, મજૂર લાયેલો જતો રહ્યો.
અલ્યા મજૂર લાવે બધા શાનનું પૂરું કર. આ સોમાહો આવી ગયો છે
મને કે પૈસા પેલા આલો, આલ્યા હજાર રૂપિયા, પણ હાળો જતો જ રહ્યો. શું કરવાનું?
તો તો લેલો મેળવી તો હું દાદર મારવાનો છું.
એમ કરો કે
હા,
બે મજૂર કરી આલો કે મને
અલ્યા મજૂર તારે લાવવો પડે કે
કહું છું ને લાવ્યો તો પણ કે અમારે બાજરી પડે છે એમ કે જતો રહે તો શું કરવાનું એમ?
પણ તારો ઉસક આલેલો છે, તાર મજૂર બધું તારે લાવવું પડે કે
હા હા એ વાત સમજુ છું, પણ હું શું કરું છે એમાં? અને હું તમને પેલું કીધું હતું, કીધું મારા સિંજી પોકાય,
તું કશું કરવાનું નહીં. ના તો રવાડે સાંભળ્યું કે
પણ તમે મોન્યું ના અને તે હઈ રાખી ના કે વિકા તું રાખ તું રાખ. શું કરું હું એ?
તું રવાડે એના કરતા તારા વળી કશું નહીં થાય.
અમે મને શહેરમાં કહે તમને ના કહેવાનું ના, અને શું કરું અમે?
એ ખરું, પણ મારામાં સોમાનો સિમેન્ટ બીમેન્ટ લાવેલું બધું પલળી ના જાય.
હા હા હું એ સમજુ છું બધું, પણ શું કરું? તમે બે એક મજૂર મને કરી આલજો.
મજૂર તો અમારો ભાઈ મળે એવો નહીં.
તારે શું કરવાનું? શું કરું હું એ કયો?
ના તો રવાડે બસ રવાડે, હું બીજા ના આલું બસ.
આયેલો જતો રહ્યો કે તારું કોક કરવું પડે કે મારા તો એવું નહીં કે ના કરવું, પણ મજૂર વગર શું કરવાનું?
મજૂર લાવીને પછી રવાડે. સાંભળ્યું કે
અને મજૂરે ઉપરના માં તો પૈસા લઈને જતો રહ્યો.
એ વાત હાચી છે, પણ આમાં સોમાહાનું બધું આ મારે સિમેન્ટ બીમેન્ટ શું હા સબુ મોઘા ભાવનો છે.
ગમે તે કરો, મને એક બે મજૂર તમે લાવી આલો છો જાણો મોટો એ ચાલુ કરું.
મજૂર હોય મારે મળી અને તો તને ઉસક બધું આલી છે બરોબર.
કાલ તો આવી જશે બે ભાઈ.
એ મજૂર તારામાં બધું આવે, અમારામાં કોઈ ના આવે.
હા એ તો હું કાપી આલી તમને પાસે થોડું કોઈ નહીં કાપી આલું, મજૂર કરી આલો બરોબર.
હા
હમ આપણે કાપ કરી ગયા હું.
અરે વિકા, ના તો ભાઈ રવાડે તું
હં ઉભો રહો કે ભાઈ યાર, ખબર આવે છે હું કીધું.
અરે અલખાભાઈ કોઈ ખબર ના પડે, તું રવાડે ના આવે તો.
અમે મારા અમે જમ છું છે શું છે ભરાઈ પડ્યો છે, તમે જોઈને હવે આવ્યું અને શું કરવાનું?
અરે ભરે બરાબર, આમાં આ સોમાન તું સણવા બેઠો છું, તમારા સિમેન્ટ બિમેન્ટ બધું શાપ પડી જાય, માલ બધો પલળી જાય, બગડી જાય તમારે.
અરે ભૂપતભાઈ, એ ભૂપતભાઈ, હું છે
તારું છે હું રાખું ભાઈ. અરે ભાઈ આ ઉનાળાનો આલી છે બોનું, અને આ ઉનાળાનો સણા છે, હજી લગન પાર આવી નહીં રહ્યો.
તે હું તમને શું કહેતો હતો કે પેલો કારીગર બે મારા પણ હારા હતા તો ના હાલો.
હા
અરખા ભાઈ, હું એવાને કીધું તું પેલું કે મારા ઘર રાખેલું છે બીજે, પણ હું ના
એ વાત હાસી છે, તમે કીધું.
આ માણસ તો ખરો ને
હા ખાધું.
હા
ઘણો અધૂરો મેલા છે, ના કોમ કરતો
ના એ વખત તમારે કીધું મોજ્યું હોત તો સારું હતું.
લ્યો
તાણ.
લ્યો ભાઈ, આવું કહે તો હું તો કરવા માંગતો નહીં. લ્યો, અને તમારે જેના પાસે કરવું હોય ને એને કરી
ભાઈ તારા તારા પોસી ના મેળ આવે તો
અલ્યા પણ પેલા
જાજો ભાઈ.
રવા દેતા તાણે
પૈસા આલ્યા એ.
તાણે જેના પાસે કરાવવું એના કરી નાખજો.
તો પૈસા આલજે મને,
તાણે
પૈસા પેલા આલજે હેડ તાર ના કરવો તો.
પૈસા હાલ તો નહીં મળે, મળે મહિના છે ભાઈ, હાલ નહીં, મારા પાસે પૈસા વપરાઈ ગયો છે.
તાર તું આખા ઉનાળાનું ઘર લીધું છે, હજી તો આ ઘર પૂરું નહીં થઈ રહ્યું.
એ વિકાભાઈ, એમ ના થાય, કોકનું લીધું હોય તો પૂરું કરવું પડે.
હું બિયારણ લાવી દીધું. હા,
કરવું પડે પૂરું?
પણ હું કરું, હું એને પહેલાથી જ કીધું તું.
અમુ અડદમાં શું કર્યું હોગું?
હું એમ કહું છું,
અલ્યા પણ આ સોમાનો ધન ના જોવાનો.
તારે આ મારા સાપરું કઈ રહું છું તે મારા ઓમો તો રહેવું તો પડે કે.
તમને ઘર આલ્યા છે એટલો ટાઈમ છો?
શું છે, હું એ કહું છું, પણ હું એને પહેલું કીધું તું કે મારે ઘર રાખેલું છે બરોબર, અને હું નહીં પોકું, પણ મને જોર નહીં પડ્યા કે મારે આજ કયા કને કરાવવું, શું કરવાનું પછી?
હા, ઉનાળામાં ઘર આલ્યું તમને, હું કીધું તું? હા, એ વાત સાચી છે, પણ તમને ઉનાળાનો તો ઉનાળાનો ટાઈમ જ ના મળ્યો. છે વરસાદ ચાલુ છે, એક ઘર લીધું.
એમ કરો, ચાર પાંચ દિન ટકી જો તાણે, હું એ વાયતર કરી નાખું એટલામાં.
અરે ચાર પાંચ દાડા ટકી તો મારા વાવાઝોડો ને વરસાદ ફૂલા, હું આ સાપરામ શું રહું?
અમે તમે હાલ પૈસા માંગો, પૈસા નહીં મારા પાસે, બિયારણ લાવી દીધું છે.
અલ્યા ભાઈ વિકાભાઈ, ને હોજવણ શું રાખવી
તાણે આ મારા સાપરામ બધું મેલું પડે કે બધું?
તાણે?
તાણે હું જો ભાઈ પછી તમારે જેમ કેમ કરવાનું કે હું તો અમે જઉં છું.
જેમ જેમ નહીં કરવું તો એ કોક ચાર મજૂર વધારો.
તાણે મજૂર પણ મજૂર મળતો નહીં, શું કરવાનું?
હા એના કઈ મજૂર બીજો ચાલ લાય અને ફટ પૂરું કરે. આ તો પાંચ દાડામાં તો ઘર પેલું કરે, મારે ઢોકવાનું, મારે પત્રો બત્રો
મજૂર તો ના હું મળે.
હા હા, તમે એક બે મણ કરી આલો, એક બે તો હું લાવું છું, એમ કને પૂરું કરી દઈએ ઘર.
લાવીને ઢોકી જવાનું છે. હા એમ કરે તો સવારે તાર મજૂર જેવે ને એ તો ફરજે, તો કોઈ મળે તો લાવજે, બરોબર?
બે હા હા, એક બે તો હું કરે સેટિંગ.
એ ભૂપતભાઈ, આ તો પૂછ્યું ને કાળીઓ ના રણજો એ બધા નરવા નહીં.
ઓવર અને તું પાંચ દાડામાં પૂરું કરે. નરવાસ છે ને તાણે
તે ભાઈ એને બોલાવજો, મારે શું ના છે.
એમ ને મજૂર કઉ છું
લ્યો, હું કેવું છે,
ના તારે એક રંજાન હું પકડી લાવું છું,
વિકાભાઈ.
લ્યો એ ભાઈને બોલાવજો તાણે, હું તો જઉં છું.
હોભળ્યું કે
અલ્યા ભાઈ, મજૂર વાત કરું છું.
તાણે
રણજાન તો મજૂરી હું લાવું છું બરોબર, પણ તું પાંચ દાડામાં ઘર પૂરું કર મારે.
આ થઈ જશે અઠવાડિયામાં ઘર પૂરું.
અને ના પહોંચી વળતો તો મેકી દે, ના કરતા પૈસા દે મને પાછા.
પૈસા હાલ બનેવા નહીં ભાઈ, બિયારણ લાવી દીધું
તાણે
એ
છે.
છે પણ હા
ભૂપતભાઈ, અમારી વાત કરું, કરવાનું કરો.
એ વાત હાસી રખું ભાઈ, પણ આમાં સોમાં મારે વાવાઝોડું આવે.
ઓહો, હા હા, પણ પળી મેલીને જતો રહે ને તો બીજો નહીં આવે પછી.
હા આ છે એમ કરીને પણ કોક તો પૂરું જ કરવું પડે.
પણ ફોલે પટેલ કે ઝટ પૂરું કરી પૈસા આલું છું એમ કહીને ફોલે કોમ કરાવો.
હા છે એમ કહો હડો કહું એને વળી.
ઓહો,
આ વિકા ના તો તું ગમે તે થોડું પૂરું કર, તાર પૈસા જોતા જ લઈ જજે, બરોબર?
ઓ પૈસા તો જો અહીં બિયારણ લાવવાનું છે તે.
હા તઈ તાર લઈ જાય, પણ ઘર મારું પૂરું કરે. હું કે સોમામાં મારા સાપરામાં રહેવું, વધારે વરસાદ થઈ જાય તો મારા હોજન બધું લેશો રહેવું.
હા, અઠવાડિયામાં દસ પંદર દાડામાં પૂરું થઈ જશે. સારું સારું, તમે પૈસાની સગવડ કરો બધું તો હું લાવું છું.
વાત હાચી છે? હાર તાન તું હાર શું કીધું?
હા સારું
હારું. અને હું હું પેલા રંજાન કહું છું.
મજૂર ચાર વધારે લાવો.
લાવું છે એકાદો કર્યો બીજો ને બે મજૂર લાવું છું બીજો.
હવે રંજો રંજો મળે તો હું લેતા આવું,
હા એમ કરો.
મારે શું તમારું બગાડવું છે?
બરોબર?
અમે લીધું છે કે પૂરું તો કર્યું જ કે.
હા તાન
અને બીજો વાય કરે છીએ પણ મારા સિવાય
હા એમ એમ ને તાય ના પોકે વળતા બીજો કળિયો લાવો લાડમાં, પણ તમે લાવો તમારી રીતે.
ના, એ નહીં ચાલે, બીજો તો નહીં ચાલે. હા, મારી હું લાવું છું.
હા એમ કે તાણે આ વિકોભાઈ તો હું લે છે લે
હા તો તો બરોબર. અવળું નહીં લેતો, હા બોલ્યો છું હું,
ભાઈ આમાં ઠેઠથી
તાણે
એ નહીં ચાલે.
મને ખબર હોત ને તો આ કારીગર હું ના લાવત, પણ અમે જે થયું થયું, બરોબર.
તાણ
એ તો ભૂપતભાઈ તમને હું કહેતો હતો ભૂપતભાઈ સામાન તો બધું લાવી કાઢ્યું છે.
હા સમોતા લોક લાવી દીધું છે બધું, સિમેન્ટ ઘરમાં મેલે છે, બરોબર?
બરોબર
આમાં લાલમાં ઘરમાં મેલે છે, કોક આપણો મેલવા દે સિમેન્ટ તાણે એટલા ઝડકી તો પૂરું કર્યું હોત તો મારે.
ના મેલવા દે. હા એક અમે પેલા કળિયાને ખરો ને તમે ફોલે પટે અને કોમ કરવાનું કરો.
ઓહો આજે હું એમ કહું છું કે ફોરેન કોમ પૂરું કરી નાખા, આમ બીજું શું કરું?
હા
આમાં અસમાની બીજો શું મળે?
હા, હું એ જઉં છું આજે ઘેર.
પૈસા જેમ જોવું ને એમ આલો.
ભૂમાભાઈ, હું એ જઉં છું ઘેર ને કાલે મજૂર લઈને આવું છું.
હમ એમ જ કરવું છે.
હા, તમે બે એક મજૂર કરજો. હો.
હા દોજી ઓળખો ભાઈ, લો તાણે
હા ભૂપતભાઈ હું લ્યો તારે શું શું છે
હું જાઉં પેલા રંજા રંજાની જાઉં.
કે આવાજ છો?
ઓહો
હાર તાણ જો તાણ હું ઘેર દઉં તાણ.
હાર તાર હો હાર.
હો ઓ જો.
હું રંજાન કહેતા હું મજૂરી આ જેમ કે મજૂર કરે કે મેળ આવશે નહીં, કેમ કે મજૂર કરે કે મેળ પડશે નહીં. મેં કે વિકો કોઈ કર્યો નહીં. અરે રંજા, એ શું કરે છે?
આવો આવો.
શું કરે છે કે
કોણ આજ તો ઘેર હતા બે દાડા નરવા થાય ગોમ જ કોઈ
નરો છે? ઓહો થોડું કોમ હતું મારે.
શું હતું છે?
મારે પેલું ઘર સણાય છે જે વિકાન ઘર આલી છે, બરોબર?
ઓવા ઓવા
અને મજૂર એને કીધું પણ મજૂર લાવ્યો નહીં.
એટલે હાલ અમે કોમ જ હતા, પણ આ વરસાદ આવ્યો કે તો બંધ રાખ્યું ધરણીને
ઓહો ચે લેરકી તાર મજૂરી આવશે?
આજથી.
ઓહો
હરેડો જે આવીએ અને
ચે હેડ જતા ને
રોજ ખબર છે કે તો મને ખબર હે તે હાલતા હોત કારીગરને.
રોજ ચેલો લે મને કે. રોજ તમે કારીગરને તો આલું છું, પણ મજૂરો તો ત્રણસો આલું છું.
હા, ત્રણસો હાલો છો, બરોબર છે.
ઓહો બરોબર છે કે તને હેડતા ને હેજે મારે પેલું ઘર ઝટ પૂરું થઈ જાય.
હેડો, કેટલા બે દાડા થયો કે
અરે ભાઈ તારે તો તારે બે દાડા થઈ, ચાર દાડા થઈ, બરોબર? મારું ઘર પૂરું થાય ત્યાર સુધી તું આવે હજી.
અને બીજા મજૂર નહીં છે
બીજા તો હું વિકાન કીધું પણ લાયો જ નહીં ને.
એવું છે એમ કે?
ઓહો લે
હાલ લેડો તા ચાલો, આમાં ઘેરે શું કરવું છે?
લેજે તું એક.
જે પચીસ રૂપિયા મળે.
હાવ લેડ આ બારી પકડજે.
હા, લેડો.
આ તો કેટલા પૈસા લાવ્યો ખબર છે?
ચાલો વજન વાળી છે.
વજન વાળી છે તાણે.
હા
આ તો કોઈ જેમ તેમ નહીં, પણ આ વિકો ઘર પૂરું કરે તા
હવે
હરખો આજે પાછું બટકે ના થાય.
હા કમ્પ્લીટ છે ને.
ઓહો,
માલ બનાવો બીજો.
એ તો માલ વિકો કે એટલે બનાવજો, બરોબર? હર્ષિભાઈ,
લે અમે કારીગર છે, બોલાવો હેડો.
હું કારીગરને બોલાવું છું, ફોન કરીને બોલાવશે, આવી જાય, બરોબર?
હા બોલાવો તો ચાલુ કરીએ. હા
અને હું કહું છું ફટફટ પાછું અને માલ સિમેન્ટ નાખજે પાછો. હું કહું છું ઓહો, આ ઘર પૂરું થવું જોઈએ ઘર પાછો.
એ સિમેન્ટ તો નાખ્યું જ કદાચ. હા જો તમે બોલ્યા હેડો એટલે ચાલુ કર સણવા.
હાર હું વિકામ બોલી આવું. હું મજૂર લાવ્યો તો પાછો હું.
આયા છો કે?
ઓહો
ઓહો, અરે બરોબર છે, મજૂર કમ્પ્લીટ છે.
ઓહો,
મારા તો મજૂર કીધું પણ હારું આવી જ ના, શું કરવાનું?
પાછો સિમેન્ટ હરખો નાખજો પાછા.
હા હા, કેવું ના પડે.
ઓહો, આ તેડે ના આવે પાછું.
ના ના, માલ બાલ કમ્પ્લીટ.
શું કીધું? અને ઝટ પૂરું કરજો પાછા.
માલ તમારા લાવી આવવાનો છે ને, શું કા બાકી મેં?
પાંચ છ દાડા પૂરું થઈ જવું જોઈએ, નકા વરસાદ આવશો રે હવે.
હા હા, વાંધો નહીં. હરખું ખોટજો ભાઈ,
ઓહો,
હા ભાઈ ચાલુ કરો, હું માલ લાવવાનો.
ખોટ હરખું ભાઈ. હા હા, હું ચાલુ કરું છું.
વેઠ ના વાળો પાછા,
ના ના,
અને પૈસા પણ જોબ લઈ જજો, બરોબર?
સારું, હરખું ખોપવાનું છો રંજીતજી.
એ બાજથી ચાલુ કરો સણવાનું.
એ પેલી બાત ચાલુ છે.
હા તો હેડો હું લેતા આવું.
મારા મજૂર તો આવી ના, મારા જાતે બધું લેવું પડે છે. કે મેં કીધું મોકલો નો એક આદાને, પણ કોઈને મોકલ્યું ના.
હા તે મથેરો તારા એકલા
શું કરવાનું?
આ તો મજૂર તો એ રદ નહીં લાવ્યો. એમ કે મારે પેલી થાય કે મજૂરી વધે થાય કે અલ્યા મેં એને કીધું તું, પણ એને આ મજૂરી વધે કે એક નહીં લાવ્યો મજૂરી.
ભાઈ બે જણા જોવું કે તાણ લગ્ન તો એવા આખા પડો પછી આ માલ તાલો પડશે કે એક જણો હોય રહ્યો પણ એક મજૂર કરી આવો તાણ.
અરે હું કર્યું હોત તો હું કા બધું આ કરો તાણે કે
આમ એક દી રાય શું કરીએ એકલા.
આ મજૂર તો હું એનું કીધું પણ લાવ્યો જ નહીં.
આ મારો માલ ખોપવાનો કે તગારો વાળવા જવાનું.
હા તું કરે એ તો કાલી જે લાભ નાખશે બસ, બરોબર? પાછો સિમેન્ટ નાખજે, રેતી હરખી નાખજો હો.
મારા વિશે કીધું ના રહી ગયો, ના રહી ગયો ને. હું કીધું તું ભૂપતજીને કે મારા વિશે ના રહે તો મજૂર મારા ઠેકોનો નહીં, મારા કરે રોજ ઘણો માગે છે બધો કે હા હું તો કરે છે.
અને લેબર મોડો કરજે પાછો,
પેલાનો રોજ બાકી છે કે આવતો એને શું કરવાનું?
એ તો મળી જા.
લે મજૂર એક વે તા ભરદો પણ ના મેલો.
એ તો ભાઈ એને
પણ હું કરું છું
આમાં કારીગર ને તો બધું હારું શું કરતો તાણ?
લાવવો પડે કે, પણ એને લાવવો પડે કે બધું તો હું શું કરી આલું?
બાબા, પેલાના પૈસા બાકી છે કે હાલો બે બે છૂટી પડ્યો.
પણ તારે પૈસા જ નહીં આવી.
અરે એ તો તારા મજૂરી આલી લેવો પડે કે
હું કરું?
આ કારીગર પૈસા નહીં હાલા તને મજૂર
તાર પૈસા એ હાલતો ને મજૂર આવે.
અરે ભાઈ, આલે છે એ લઈ લઈને નાખી દઈ, શું કરવાનું?
તો એ ખાઈ જ નહીં ગયા કે તારે ના કારીગર ઘણા વાવી જ પાછા.
ના ના, શું કરવાનું? માં મજૂર તમને હું નથી કીધું, મારો વિષય ના હતા મજૂરોને મારા ઠેકોણું એવું છે.
હા, એ તો બરોબર છે, પણ એ મજૂર પૈસા આલ્યા તો મજૂર આવે.
લ્યો સર, હાલ માલ ભાઈ ભાઈ મેલો ભાઈ. તાણે હું ત્યાં કે એકાદું ભરદું મેલાય ભાઈ, મને પગે વાગેલું છે. મેલો
દાદા
મેલ. હા, એ તો પછી માપું છું દોડી હરખું. હું ઓને કીધું તું મારાથી પોકાય નહીં, પણ ઓને શાલ જ ના સોરી મારો. શું કરવાનું મારે?
આ રે પાછું રાખ્યા થોડું કોઈ વાંધો
એ તો બરોબર છે. આ તો બાઈ હેક ભાઈ.
બહારનું તો આવશે પણ પેલું આ રે ખરું ને આખું ઓય રાખવું પડે.
હા, ના, એ તો બરોબર.
તાણ પણ તમે તો આ ઓય હું કટકો મેલજો.
તું કારીગર છે કે હું? મને બધી ખબર પડે છે. તું ઠરજે ભાઈ. તાણે
તઈ જ્યાં તો વેઠ વાળા મને લાગે છે.
હા
ના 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 બેઠવાળું
વિકા જો જો કઈ પૂરું નહીં કરવાનું પાછું.
જો જો ના થાય છે.
એ અરે અરે ઉપાડો રે
ઓહો, ઓ મરખો મેલ.
હે ભૂપતભાઈ, મજૂર લાયા?
હા, મજૂર લાયો છું.
તાણ
પણ આ શું મોડો છે?
આ પકડ પકડ,
આ હું એ જોઈ રહ્યો છું, આ વેઠ વાળા જો જો
હા,
ની બેઠવાળું ભાઈ.
પૂરું કરવાનું કરે છે.
અલ્યા હું ના કહું છું, ના કઈ રવા દે.
આ જોજે આ ભરદું શું મોડી છે.
અરે વાયરાનું પડી જા આ તો.
ના પડી જાય ભાઈ, પણ તું હે
અરે આ અખું
આ લેવર શું કર?
ઓય વાંધો ના કરાય.
લે ભાઈ, જાતે
અલ્યા
તાણ
કરજે, કરવો તો કર. હું તો મારા નહીં લેવો રોજ કે પૈસા કે બીજા કને કરે ગાલજે.
આટલો કટકો મેલાય હોય અરે આખું ભરદું આવે.
આ કીધું તમે કારીગર છો કે હું કારીગર છું?
ભૂપતભાઈ, હું કહેતો જ તા મોને.
તાણ
હું કારીગર, તમે કારીગર છો.
અરે જા દે, કાઢજે
કારીગર ઈ ભાઈ
નહીં કરું ભાઈ,
હજી.
જા
રાહ દેજે તું.
તાણ
કાઢ,
હેડ હેડ જા હેડ.
ના
જા દે.
તું જા વાંચી, તું જતો રહે વાંચી જા હેડ.
રાહ દે ભાઈ, હું કહું છું
નહીં હાલો પૈસા.
આ જુઓ છે, આ જોજો.
ના ના કારીગર એવું છે
પૈસા આવવા પડે છે, કાઠા પડે છે.
આ તો આ શું કરી દે? આ તો ધરમ જેમ ભોય પડે એવું કરે
અરે બીજો કારીગર છે, તું ચિંતા નહીં કર,
અને મજૂર તો કારીગર નહીં ખોળ મજૂર
તાણે.
આપણે લાવીએ
ખોળ.
હા, રેટ બીજું લાવીએ છે.
બીજો કારીગર.
એ નહીં હાલો પૈસા, નહીં હાલો, ના હાલો પૈસા.
એ આ તો જ્યાં પડદું મળ્યું છે, આ ઢાળ પડતું એ
લે લો અડખો ભાઈ, લઈ લેજો.
આ તો માલ ભર્યો છે હવે.
હા,
એટલે આ શેટલી આ શેટલી જગ્યા રાખી છે, આ જગ્યા છેલ્લી રાખી છે
આમ આપણે એ અડધી મેકવું પડે કે
તાણ
તાણે.
આ તો ઢાળ પાડે છે.
બસ એમ તો મફતના પૈસા જ લેવા આવે છે.
આ તો ઓય હતો રો આમ ઓય રહ્યો હતો.
ના રે ના રે, કદીએ ના રે.
તાણ
આ તો ભોય પડે ઉતું.
ભૂપતભાઈ,
હા,
આ બીજો તો કારીગર ઘણા છે.
કાલે બીજો કારીગર લાવશું.
કાલ બીજું લાવવું પડે તાણે.
એક સ કારીગર ધોનમાં છે, લાવીએ આપણે હો.
હા, ત્યાં તો બંધ રાખો બરોબર.
હા આ તો બંધ રાખજો તાણ. હો અને આપણે રોજ આવી દેજે.
હારો
અને તારા પાર કોઈ મજૂરો બે લેતા આવજે રે.
મારે પૂછી જોવું વળી નરવા લેતા હો.
હા,
ભાઈ તો લેતા આવજે.
ના ના, મજૂર લાવજે.
હારો હારો.
ઓકે,
આમાં આ પેલું કારીગર ભૂગી તો લાયા તો બળદું પાડી શકતું નહીં રે.
આમ જે જેમ છું બરોબર છે.
હા, બળદું બેલી શકતું નહીં ને.
ઉનાળાનું ઘર હું કારીગર ના લીધું બરોબર.
બરોબર બરોબર.
આ સોમાં હોય પણ હજી ઘર પૂરું કર્યું નહીં બરોબર.
આ તો કારીગર એવો લાયક ભાઈ.
હા, અને આ સોમામાં મારા સાપરામાં રહેવું પડે બરોબર. આ વેઠ વાળો કારીગર લાવવો જ નહીં, કદી રાખવો જ નહીં બરોબર.
ના, વ્યવસ્થિત લાવવો કોક
અને લાવવો તો વ્યવસ્થિત હરખું કામ કરે ને ઝટ પૂરું કરે એવો કારીગર લાવવો બરોબર.
એવો લાવવો. હા.
મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.